જય માતાજી મિત્રો, બધા મિત્રોને ગુડ મોર્નિંગ. આપણે ઉઠી ગયા સવાર સવારના, વાગી ગયા છે આઠ અને આજે શુક્રવાર છે, તો આપણે વ્રત લઈ લીધા છે. શું કેવું, તે વ્રત લીધા આજે એમને?
શુક્રવાર જીવંતિકા માનો.
જીવંતિકા માનો શુક્રવાર લીધો છે આજે. અને જો માતાજીની
આજ જ નહીં લીધો, હું રહું છું આ સો વર્ષથી આ હાલની વખત.
હા, છ વર્ષ થયા એટલે એમ કહું છું, અત્યારે તો બહાર દીધે ને એમ.
હમ.
તો જોઈ શકો, હળો તમને દર્શન કરાવી દઉં.
ઓલી છોકરી ગર્લફ્રેન્ડ.
અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. જય જીવંતિકામાં. જોઈ શકો છો, આરતી બારતી કરી નાખી છે ને આપણે થોડાક ક્યાં હતા એટલે.
ભૈયા, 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 તું મારે તો ગર્લફ્રેન્ડ છે.
તો મમ્મા, તારું કોઈ કહેવાનું થશે?
મારે કઈ કહેવાનું નથી થાય.
કઈ નહીં, કોઈ કોમેન્ટ બોમેન્ટ ઠપકારો કે, અને નવા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો અને લાઈક કરી નાખજો.
કઈ નહીં. લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
તો મિત્રો, હવે આપણે જવાનું હોય વારે, થોડુંક કામ છે,
લાઈક
તો આપણે હવે જવાનું, મારે થોડુંક કામ છે એટલે વારે જવાનું છે અને આવીને આપણે મળીશું. અને જય માતાજી મિત્રો, આપણે વારેથી આવી ગયા ઘરે અને આજે મોડું થઈ ગયું હતું એટલે વાગી ગયા અત્યારે કેટલા વાગી ગયા? ચાર વાગી ગયા છે ને મામા? ચાર વાગી ગયા છે ને?
હે.
ચાર વાર વરસાદ આવ્યો તો જો અમે વચ્ચે પલળ્યા હતા થોડાક. અને આ બાજુ કામકાજ ચાલુ છે લાડુવાનું. શું કેવું લે?
લાડુ બનાવવા જીવંતી માન થાળ તરવા.
માતાજીનો થાળ તળવાનો છે, તો આપણે એ થોડુંક બતાવશો. અને અંદર દીવો ચાલુ છે, હવે ખાટલા બારા કાઢવાના રહેશે. મામા, ખાટલા બારા કાઢી નાખો. તો આપણે હવે ઢોરને સાર બાર નાખી દીધી છે, જોઈ શકો, બે તો બાર રવડે રહે. અને હવે આપણે થોડીક સાર લેવા જવી પડશે. અમારે મિતિ દીવાની વર રાશીને બેઠી છે ના મિતિ? વર રાશીને બેઠી કરીને આવે છે.
મનાડી પીવાય નહીં.
જુઓ લાડુઆ આ રીતના તમે બનાવતા હોય તો કોમેન્ટ કરજો.
મડાડે મડાડે
અને આપણે જુઓ તૈયારી ફૂલ ચાલુ છે બનાવવાની.
મડાડો.
આજે લાડુઆ ખાઈશ ને મજા આવશે ને?
હવે ખાસન ને મરતા જીન તેલના
જીના બનાવવાના તેલના? તેલના હવે તેલના બનતા છે, જીના બનાવવા પડે પ્રસાદી.
ના હોય લે.
જીના વાટન કરશે અને તેલના થોડા કરશે આપણે ખાવા.
હમ આપણે માતાજીને જીના અને આપણે ખાવા તેલના, એમ પોપટ ચાલતું હશે.
તેલ
હવે એમ ચાલે ને.
મંગાવ્યું બાથરૂમ જી પૂછ
ઘીનો ભાવ ઘણો હે.
ચા મંગાવ્યું?
મંગાવ્યું, ગફુરીઓ લેવા ગયો ને.
તો હાટું હવે એને કે
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે લાડુઓ બાડુઓ તૈયાર થઈ જાય એટલે પછી પાછા તમને બતાવીશું કઈ રીતના લાડુઓ બનાવે છે. અને આપણે જવાનું થોડુંક સાર લેવા, થોડુંક સાર લઈ આવો. વાગી ગયા છે ચાર, સાડા ચાર જેવું થઈ ગયું છે, તો જવું પડશે કાયદેસર.
સૌની પેલું લંબાઈ દીધું મેં મને.
કે હું તો ખાઈ જ ને પડે, હાને તો ખવડાવવાનું છે. શું કે મિતિ હલડે હલડે મિતિ એ એ થોડી લાઈક કરો, શેર કરો એમ કે આગળ લુગડા બગડશે. મામા એમ કહેતો લાઈક કરો, શેર કરો
લાઈક કર દો, સપોર્ટ કર દો, શેર કર દો.
અને સબસ્ક્રાઈબર કરજો.
એને આને પતા નહીં હે ગયા.
<laughs> नहीं आता है साला, नहीं आता है, पता नहीं है. हिंदी बोलो ना, हिंदी बोलता
હિન્દી નહીં બોલના આપણે.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે જાશું થોડીક સાલ લઈએ આમાં. માતાજી મિત્રો, ફાઇનલી આપણે સાલ લઈને ઘરે આવી ગયા અને જુઓ અત્યારે હાલત, જુઓ હાલત ખાલી અમારી. અને મોમો લઈને ફરેરા ડીજે. ડીજે કેવાય, શું કહેવાય?
હવે
જો મોમો ફરે હે, મોમો આગતો ને હેડે.
શું હવે હેડે હેડો હેડા.
હા, હેડે રહ્યું. તો આ બાજુ લાડુવાનું ખાંડણી તૈયાર ચાલુ છે. ક્યાં કરવાના?
લાડુ બનાવે, શું કરે?
એટલે એકવાર તો પૂછ્યું જ ના,
દો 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 દો
તાર આખો દાડો.
ભૂલી ગયો.
ફટાફટ.
તો મિત્રો, આ બાજુ વરસાદ ખૂબ ચડ્યો છે અને હવે ગરમી ખૂબ પડેલી છે, તો આપણે તપેલું છે જબરજસ્ત. જુઓ, સાર લાવ્યો, આ પડી. જો મારા જેવડી તો સાર લઈને આવ્યો હું, જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી મિત્રો, જો લાડુआ તૈયાર થઈ ગયા છે અને માતાજીને ચડાવવાના છે. તો પછી આરતીની તૈયારી ચાલુ છે.
આરતી તૈયાર કરવાની હે ને ડીજે ડીજે બારી પેટી લાઈન મીસ દીધી.
હમ
હવે અંદર લાવવાની આરતી કરવાની તો વાર્તા નહીં ભળવાની, એટલે રૂની દુવા પટ્ટી પેટી.
એ સાચી વાત. તો જો મસ્ત લાડુआ થઈ ગયા છે.
હેડો હેડો હેડો.
દીવો ચાલુ છે, અગરબત્તીઓ કરવાનું ચાલુ છે. અને અમારે મિતિ ટે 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 ટે.
હમ કે આ વગાડવી હશે બસ.
હા, આ મજા આવે ના લઈને હેડ્યા ટેહડીને બાઇક માં ચીડે બાંધી દીધું હોય તો આમ તો
બધી હોય ને બસ થોડા ભાઈ બસ વગાડ.
એમ જ કરે. સાચી વાત છે.
આરતી
જય માતાજી મિત્રો, આપણે થાળ બાર થઈ નાખ્યો, આરતી ઉતરી ગઈ છે અને અમારે મોમો બેસી ગયા છે. મોમાં ધૂપ કરવાનું છે ને, હવે ધૂપ થશે અને હે રાતે તો બોલાવવાની છે.
હવે સાચે ને આટલી લેવાય જી માર
ડીજે લાવી દીધું છે, આ પડ્યું છે આ બાજુ ડીજે. ડિસ્કો કરવાનો છે રાતે ના મામા, બૂમ પડાવવાની,
બૂમ પડાવવાની બૂમ. ડિસ્કસ કરશે ને જબર કરશે એની હું કરો
ડાન્સ કરવાનો હે. આ જો મિતિ અમારા કેળું લઈને આવી ગઈ છે.
બે છે.
બે છે તો આ બે ને અડધો અડધો બે કર્યા. તો મિત્રો, બસ હવે આપણે વિડીયો આટલે રાખશું એન્ડ. અને લાઈક કરજો, શેર કરજો અને
સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો એમ કહેતા.
ના ના, એવું ના હોય.
તો જય જીવંતિકામાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ઓ બાબા.